સૌથી પહેલાં તો બધાને જય માતાજી, મહાદેવ હર. તો સ્વાગત છે તમારું અમારી ચેનલ JayShit Vlogમાં. તો હું છું જયેશ સોલંકી અને આ છે મિસિસ સોલંકી.
હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું છું શીતલ. મારો આ પહેલો વીડિયો છે યુટ્યુબમાં અને અમારે તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે, તો અમારી ચેનલને જરૂરથી સપોર્ટ કરજો.
તો મિત્રો, હવે હું અમારા પરિચય વિશે તમને થોડુંક જણાવી દઉં કે હું રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં રહું છું. હાલમાં તો હું જોબ કરું છું અને જસદણમાં જ રહું છું. વાત કરું અમારા ફેમિલી વિશે તો મારા ફેમિલીમાં મારા મમ્મી પપ્પા, ભાઈ ભાભી અને એક મારો નાનો ભત્રીજો દોઢ વર્ષનો છે, એનું નામ દક્ષ છે. અને અમે બે, મતલબ ટોટલ સાત લોકો અમારી ફેમિલીમાં છે. મહાદેવની દયાથી અમે એક નવું પગલું ભરવા જઈ રહ્યા છીએ યુટ્યુબ પર, તો અમારે તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે. તો અમને અમારા મેરેજ પછી એવો વિચાર આવ્યો કે ફેમિલી બ્લોગ, ડેલી રૂટીનના વીડિયો બનાવીએ અને અમારા મેરેજને હજી હાલમાં એક મહિનો કમ્પ્લીટ થવાનો છે. તો આશા કરું છું કે તમને અમારા vlog જોવા ગમશે અને જો તમને અમારા vlog જોવા ગમે તો થોડાક સપોર્ટની વિનંતી કરું છું અને તમને બધાને દિલથી thank you કહું છું. તો અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ પછીના vlogમાં. જય માતાજી, મહાદેવ હર.